Welcome back. સમાચારોમાં આગળ વાત કરીએ, રાજ્યમાં વરસાદી માહોલ છવાયેલો છે. રાજ્યમાં વરસાદના કારણે વીજ પુરવઠાને પણ અસર પહોંચી છે. કુલ પાંચ હજાર બસો અઠ્ઠાણું જગ્યાએ વીજ પુરવઠો ખોરવાયો છે. પાંચ હજાર બસો પંચોતેર જગ્યાએ વીજ પુરવઠો એ ફરીથી શરૂ કરાયો છે. ત્રેવીસ જગ્યા પર વીજ પુરવઠો પુનઃ શરૂ કરવાની કામગીરી હાથ ધરાઈ છે. રાજ્યમાં નવ હજાર નવસો ચાર ફીડર અસર થઈ, જેમાંથી નવ હજાર છસો સત્યોતેરને ફરી શરૂ કરવામાં આવી છે, તો બસો સત્યાવીસ ફીડર ફરી શરૂ કરવાની કામગીરી હાથ ધરાઈ છે. રાજ્યમાં ચાર હજાર બસો સત્તાણું થાંભલાઓ પડ્યા છે. એકસો અઠ્ઠાણું ટ્રાન્સફોર્મરને અસર પહોંચી છે, જ્યારે એકસો અઠ્યોતેર ટ્રાન્સફોર્મર ફરી શરૂ કરી દેવામાં આવ્યા છે, જેમાંથી હાલ વીસની કામગીરી બાકી છે. તો વરસાદના કારણે વીજ પુરવઠાને પણ મોટા પ્રમાણમાં અસર પહોંચી છે, વ્યાપક નુકસાન થયું છે. દરેક જગ્યાએ વીજળી પણ ગુલ થઈ હતી. પાંચ હજાર બસો અઠ્ઠાણું જગ્યાએ વીજ પુરવઠો ખોરવાયો હતો. અને આજ મુદ્દે સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે જોડાયેલા છે. નિકુંજ, રાજ્યમાં મેઘાવી તાંડવ સર્જાયું છે, વીજ પુરવઠાને કેટલી અસર?
જી, રાજ્યના ખાસ કરી સૌરાષ્ટ્ર વિસ્તાર, પોરબંદર, જુનાગઢ, દ્વારકા સહિતના વિસ્તારો છે કે જ્યાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ભારે વરસાદ પડ્યો છે અને આ વરસાદના કારણે વીજ પુરવઠાને અને રોડ રસ્તાને ઘણી અસર પડી છે. સ્ટેટ ડિઝાસ્ટર સેન્ટરથી રાજ્યની તમામ પરિસ્થિતિ પર નજર જે છે તે રાખવામાં આવી રહી છે, પરંતુ વરસાદની પરિસ્થિતિના કારણે રાજ્યના કુલ એકસો ત્રાણું જેટલા રોડ રસ્તાઓ જે છે તે બંધ કરવાની ફરજ પડી હતી, જેમાં પંચાયત હસ્તકના એકસો અડસઠ રસ્તાઓ બંધ થયા છે. રાજ્યના સ્ટેટ હાઈવે સાત જેટલા બંધ છે, જ્યારે રાજ્યના અન્ય અઢાર માર્ગો બંધ કરવાની ફરજ પડી છે. રાજ્યમાં સૌથી વધુ અસર જૂનાગઢમાં પડી છે, જ્યાં ત્યાસી જેટલા રસ્તાઓ બંધ કરવાની ફરજ પડી છે. પોરબંદરમાં છોતેર જેટલા રસ્તાઓ બંધ છે, જ્યારે દેવભૂમિ દ્વારકાની અંદર અગિયાર જેટલા રસ્તાઓ બંધ પરિસ્થિતિની અંદર છે. સાવચેતીના ભાગરૂપે અથવા તો પાણી રસ્તાઓ પરથી વહી જવાના કારણે આ રસ્તાઓ બંધ કરવાની ફરજ પડી હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. વીજ પુરવઠાને પણ આ ભારે વરસાદની ખાસી અસર થઈ છે, કારણ કે રાજ્યના કુલ પાંચ હજાર બસો અઠ્ઠાણું જગ્યાઓ પર વીજ પુરવઠો જે છે તે ખોરવાયો છે, જે પૈકી પાંચ હજાર બસો પંચોતેર જેટલી જગ્યાઓ પર વીજ પુરવઠો ફરીથી કાર્યાન્વિત પણ કરી દેવામાં આવ્યો છે. હાલ માત્ર ત્રેવીસ જેટલી જગ્યાઓ કે ગ્રામીણ વિસ્તારો છે કે જ્યાં વીજ પુરવઠો ખોયા ખોવા ખોરવાયેલો હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. હજી પણ હવામાન વિભાગે વરસાદની આગાહી વ્યક્ત કરી છે અને તેને લઈને દસ જેટલી એનડીઆરએફની ટીમો છે તે પણ રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર ડિપ્લોઇડ કરવામાં આવી છે. વડોદરા હેડક્વાર્ટર ખાતે એનડીઆરએફની ટીમોને સ્ટેન્ડ ટુ પણ રાખવામાં આવી છે કે જેના કારણે જ્યાં પણ જરૂરિયાત ઉદ્ભવે ત્યાં એનડીઆરએફ ટીમોનું ડિપ્લોયમેન્ટ પણ કરી શકાય વરસાદની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને. પરંતુ થોડો વરસાદની અંદર આંશિક જરૂરથી રાહત મળી છે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, પરંતુ ગઈકાલે અને ખાસ કરી પાછલા ચોવીસ કલાકની અંદર જે ભારે વરસાદ પડ્યો હતો તેના કારણે ઘણી મુશ્કેલી ખાસ પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ સહિતના વિસ્તારોની અંદર જોવા મળી છે. સ્ટેટ ડિઝાસ્ટર સેન્ટરથી રાજ્યની વરસાદની ગતિવિધિ પર સતત નજર રાખવામાં આવી રહી છે. જી.
નિકુંજ, માહિતી બદલ આભાર આપનો. તો મેઘ તાંડવ થયું છે, જેના કારણે જનજીવનમાં પણ એટલું જ પ્રભાવિત થયું છે, અસર પહોંચી છે. પાંચ હજાર બસો અઠ્ઠાણું જગ્યાએ વીજ પુરવઠો ખોરવાયો છે, તો વરસાદી પાણીનો ભરાવો પણ થયો છે. નિકાલની કોઈ વ્યવસ્થા નથી અને તે લોકોને હાલાકી પડી રહી છે. અરે આ આકાશી આફત સામે લોકો લાચાર થયા છે. રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, જેના કારણે નદી નાળાઓ પણ છલકાયા છે, જળસ્તર નદીઓના વધ્યા છે.